શહેરમાં બે સ્થળોએ પરંપરાગત રાવણ દહન કરાયું. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા ઉપસ્થિતમાં યોજાયું. ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અસત્ય પર સત્યના વિજય પર સમા દશેરાએ ભાવનગર શહેરમાં બે સ્થળોએ પરંપરાગત રાવણ દહનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં જવાહર મેદાન ખાતે સિંધી સમાજ અને ચિત્રાયાર્ડ ખાતે બજરંગ વિકાસ સમિતિના ઉપક્રમે બંને જગ્યાએ રાવણ દહન સાથે ભવ્ય આતશબાજી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. શહેરના પૂર્વ વિસ્તારમાં સિંધી સમાજ ભાવનગર પ્રેરિત નવરાત્રિ દશેરા મહોત્સવ સમિતિ દ્વારા જવાહર મેદાન ખાતે 60 વર્ષથી રાવણ દહનની પરંપરા રહી છે, જે મુજબ આજે સાંજે રાવણ દહન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, ભાજપ અધ્યક્ષ કુમાર શાહ, કમિશનર સહિતના રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા પ્રેરિત અને બજરંગ વિકાસ સમિતિ દ્વારા આયોજિત રાવણ દહન કાર્યક્રમ શહેરના ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો હતો. શહેરના પ્રવેશ દ્વારે આવેલ ચિત્રાના માર્કેટિંગ યાર્ડ ખાતે છેલ્લા 12 વર્ષથી સતત વિજયાદશમી મહોત્સવ રાવણ દહન કાર્યક્રમ સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં આતશબાજી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન જીતુભાઈ વાઘાણીની પ્રેરણાથી કરવામાં આવી રહ્યું છે. પોતાના મત વિસ્તારના લોકોને તેમજ ભાવનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકોને નજીકમાં આ પૌરાણિક મહત્વ ધરાવતા કાર્યક્રમનો લાભ મળી રહે તેવા હેતુસર શરૂ થયેલ કાર્યક્રમ દર વર્ષે રંગ જમાવતો જાય છે. આ કાર્યક્રમમાં રાજકીય, સામાજિક અગ્રણીઓ, ઉદ્યોગપતિઓની વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા.
સિંધી સમાજ દશેરા નવરાત્રિ મહોત્સવ મનસુખભાઈ પંજવાણી પ્રેરિત આજે 2જી ઓક્ટોબરે દશેરા મહોત્સવનો કાર્યક્રમ જવાહર મેદાનમાં સમગ્ર સમાજ માટે ગોઠવવામાં આવ્યો છે. તેમાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સંતો મહંતો પણ ઉપસ્થિત થયા છે. તે બદલ હું મીડિયા ભાઈઓનો અને પોલીસ કર્મીઓનો ખૂબ આભાર માનું છું કે એમને જે પૂરો સાથ સહકાર આપ્યો છે. અને ભારતીય જનતા પાર્ટી ભાવનગર રાજુભાઈ રાબડિયા ચેરમેન શ્રીએ જે મને આ ગ્રાઉન્ડ બાબતે કપચી અને રોલર જેસીબીની મદદ કરી, તેમનો પણ હું ખૂબ આભાર માનું છું. છેલ્લા 55 વર્ષથી સિંધી સમાજ અહીંયા દશેરા મહોત્સવ કાર્યક્રમ કરે છે.
આયોજિત.